બોરડીગેટ વિસ્તારમાં કારમાં બિયરના ટીનની હેરાફેરી કરનાર એક ઇસમને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે બોરડીગેટ વિસ્તારમાં એક ઇસમ વિદેશી દારૂ અને બિયરની હેરાફેરી કરવાનો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે બોરડીગેટ વિસ્તારમાં વોચ ગોઠવી હતી. તે સમયે બાતમીવાળી કાર પસાર થતા કારને રોકી ચાલકનું નામ પૂછતા હર્ષદ ઉર્ફે જર્મન ભીમજીભાઈ ગુજરિયા હોવાનું જણાવ્યું હતું. જ્યારે કારની તલાશી લેતા કારમાંથી બિયરના ટીન 360 મળી આવતા લોકલ ક્રાઇમ બ્રાન્ચે કાર સાથે આરોપીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એમને નીલમબાગે, હા, નીલમબાગેથી આ પાડે તો આ લોકો કેમ આ રીતનું છે? એનો કઈ પત્તો નથી.